મેસી ટ્રેકટર જોઈ રહ્યા છો, વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે ને વ્યાજબી ભાવે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર હું આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરજો. અશોકસિંહને આ ટ્રેક્ટર વેચવાનું છે. મેસી 245 જે સિરીઝ ટ્રેક્ટર અત્યારે ખૂબ જ માર્કેટમાં છે, તે વેચવાનું છે સાવ ઓછી કિંમતની અંદર. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું, 1999ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, બધું સારું. ટ્રેક્ટરની અંદર કલર કરેલો જોવા મળશે, સારો કલર ઉપયોગમાં લીધેલો છે. એસેસરીઝ બધી નવી નાખવામાં આવી છે. આખું ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો, ક્લિયર કટ કન્ડિશન બતાવવામાં આવ્યું છે વિડીયોની અંદર. તે જ પ્રમાણે ટ્રેક્ટર તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળશે. આ ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ આખું ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકશો. અશોકસિંહનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જોવા કે તમે લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા. તમે ટ્રેક્ટર જોઈ શકો છો, ટાયરનું કન્ડિશન પણ સારું છે. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે, પાર્સિંગ પૂરું. કિંમતની વાત કરું, માત્ર 1,35,000 કિંમત રાખવામાં આવી છે. આ ટ્રેક્ટરની કિંમત રૂબરૂ નોર્મલ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. અશોકસિંહ નામ, 81559 વાળા નંબર પર કોલ કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.